ભરૂચ જિલ્લા લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલાં જ ઇન્ડિયા ગઠબંધનની જાહેરાત બાદ ભરૂચ લોકસભા ઉમેદવાર તરીકે ચૈતરભાઈ વસાવાની જાહેરાત બાદ કોંગ્રેસી આગેવાનોએ વિરોધનો સૂર ઉઠાવ્યો છે. હાલ તો કોંગ્રેસમાં ત્રણ ફાટા પડ્યા છે. એક નિષ્ક્રિય થઈ હાલ શાંત થઈ ગયો છે, તો એક ફાટો વિરોધમાં છે, તો એક ફાટો મોવડી મંડળના નિર્ણયને સ્વીકારી ચૂંટણીના કામે લાગવાની તૈયારી કરી રહ્યો છે. એક ફાટો ચૈતર વસાવા અને કોંગ્રેસના મોવડી મંડળ સામે બાયો ચડાવી વિરોધ કરી રહ્યો છે. આજે વાત એની કરવી છે. સૌપ્રથમ તો એ કે આ પાર્ટીને ઇલેક્શન કમિશનર તરફથી નેશનલ પાર્ટી તરીકે માન્યતા આપી છે, ત્યારે કાયદો કહે છે કે એનો ઉમેદવાર બીજી પાર્ટીના સિમ્બોલનો ઉપયોગ કરી શકે નહીં. હવે ભરૂચના કેટલાક કહેવાતા કોંગ્રેસીઓ એવું કહે છે કે આ પાર્ટીનો ઉમેદવાર કોંગ્રેસના પંજાના સિમ્બોલ ઉપર લોકસભા લડે તો એમને વાંધો નથી. તે વાત હાસ્યાસ્પદ નથી લાગતી તો બીજું શું છે? અહીં એ પણ જોવું જોઈએ કે જિલ્લા કોંગ્રેસના સત્તાવાર કાર્યાલયને છોડી તેમજ જિલ્લા કોંગ્રેસના સત્તાવાર પ્રમુખને સાઇડ ટ્રેક કરી સરકારી સર્કિટ હાઉસમાં ગતરોજ પ્રેસ કોન્ફરન્સ થઈ. અહીં મુમતાઝ પટેલ, ફૈઝલ પટેલ કે હાલમાં જ નિમાયેલા જિલ્લા પ્રમુખ ગેરહાજર હતા. આ પ્રેસ કોન્ફરન્સમાં નારાજ જૂથના જણાવ્યા મુજબ ચૈતર વસાવા કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટણી લડે તો અમને વાંધો નથી, જે વાત તદ્દન અશક્ય છે. જો પંજાના નિશાન ઉપર ચૂંટણી નહીં લડાય તો અમે પાર્ટીના નિર્ણય વિરુદ્ધ કોઈ પણ હદે જઈશુંની ચીમકી પણ મીડિયા સામે જ ઉચ્ચારવામાં આવી, જેના બે ગર્ભિત અર્થ થાય છે. એક એવો અર્થ કે પંજા સિવાયના બીજા નિશાન ઉપર અપક્ષ તરીકે ઉમેદવારી કરશે અને ગઠબંધનના મતો બગાડી ભાજપને ફાયદો કરાવવો. બીજું કે ભાજપમાં ઘૂસ મારવા માટે જોઈતું બહાનું આગળ કરી ભાજપનો ખેસ પહેરી લેવો. મરહુમ અહેમદભાઈ પટેલ પ્રત્યેની લાગણી અને કોંગ્રેસ પક્ષ પ્રત્યેની વફાદારીના દાવા માત્ર દેખાડો કરવા પૂરતા જ હાલ તો દેખાઈ રહ્યા છે. પડદા પાછળ ભાજપે ગોઠવેલી સિરિયલના કલાકારોનો આ પહેલો એપિસોડ ગતરોજ રિલીઝ થઈ ગયો હોય તેમ હાલ લાગી રહ્યું છે કે પછી ભાજપના વોશિંગ મશીનમાં જઈ દૂધ સી સફેદી નિરમા સે આઈ રંગીન કપડાં ભી ખીલખીલ જાયની તૈયારીના રૂપે હોય તેવું લાગી રહ્યું છે.